ધોરડો સફેદ રણ વ્હાઇટ ડેઝર્ટને પાવન કરતા શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાનમહોદધિ શ્રી જિતેન્દ્રપ્રિયદાસજી સ્વામીજી મહારાજ. ધોરડો એ ગરવા ગુજરાતની ગૌરવવંતી કરનારી કલાની ધરતી છે. કચ્છનું ધોરડો વૈભવશાળી રજવાડી ઇતિહાસ ધરાવે છે. તે શ્રેષ્ઠ પ્રવાસન સ્થળ તરીકે સમગ્ર વિશ્વમાં વિખ્યાત છે. રણમાં સૂર્યાસ્તનો અદ્ભુત નજારો નિહાળવો એ પ્રવાસીઓ માટે એક લ્હાવો છે. ધોરડો એ ગુજરાતના સાંસ્કૃતિક વારસાને વાચા આપી છે. કચ્છની સરહદનું અંતિમ ગામ ધોરડો કે જે 400 વર્ષ જૂનું ગામ છે અને એશિયાના સૌથી મોટા ઘાસિયા મેદાન બન્ની વિસ્તારમાં વસેલું છે. કચ્છના ધોરડો ગામ પૂરું થાય પછી તરત ખુલ્લું રણ આવી જાય છે. જ્યાં વર્ષો કે સદીઓ પહેલા મહાસાગર ઘૂઘવતો હતો તે જમીન હાલ વેરાન જમીન બની ગઈ છે, પરંતુ આજે પણ આ જમીન પર દરિયાનું ખારું પાણી પહોંચી આવે છે. આ સાથે જ આ જમીન પર દરિયાઈ ખારાશ અને પાણી ફરી વળે છે. આ ખારાશ અને દરિયાઈ પાણીમાં ચોમાસામાં વરસાદનું મીઠું પાણી ઉમેરાય છે. બસ ખારું અને મીઠું પાણી મિક્સ થાય તેમાંથી સબરસ પેદા થાય છે. મીઠું અને શિયાળાની કડકડતી ઠંડી બંને થીજાવી નાખે છે. આમ તૈયાર થાય છે કચ્છનું પ્રસિદ્ધ સફેદ રણ. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાનમહોદધિ શ્રી જિતેન્દ્રપ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજની અધ્યક્ષતામાં ધોળાવીરા તેમજ ધોરડો મુકામે "શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ" અંતર્ગત ત્રિદિવસીય સત્સંગ શિબિરનું હર્ષોલ્લાસભેર આયોજન કરવામાં આવ્યું હતું. ધોરડોમાં જ્ઞાનમહોદધિ આચાર્ય સ્વામીજી મહારાજ સંત મંડળ તેમજ હરિભક્તોના વિશાળ સમુદાય સહિત પધારી હડપ્પીય સંસ્કૃતિની નોંધ લીધી હતી અને પાવન કર્યું હતું. પરમ પૂજ્ય આચાર્ય શ્રી જિતેન્દ્રપ્રિયદાસજી સ્વામીજી મહારાજ શ્રી હરિકૃષ્ણ મહારાજ સહિત કચ્છી કલા સંસ્કૃતિથી શણગારેલું કેમલ સફારીમાં બિરાજમાન થયા હતા. તેમજ સંતો હરિભક્તોએ સમૂહધૂન ભજન કરતા કરતા સફેદ રણ વ્હાઇટ ડેઝર્ટ પધારી પુનીત પદાર્પણથી પાવન કર્યું હતું. પરમ પૂજ્ય આચાર્ય સ્વામી શ્રી મહારાજે ધોરડો સફેદ રણ મુકામે શ્રી હરિકૃષ્ણ મહારાજની સંધ્યા આરતી તેમજ સંધ્યા નિયમો પણ કરાવવામાં આવ્યા હતા. ધોરડો મુકામે "શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ" અંતર્ગત ત્રિદિવસીય સત્સંગ શિબિરમાં જ્ઞાનમહોદધિ આચાર્ય સ્વામીશ્રી મહારાજની નિશ્રામાં સમૂહ પૂજા શિબિર, સત્સંગ પ્રશ્નોત્તરી, કથા વાર્તા, સમૂહ રાસ, જ્ઞાન સાથે ગમ્મત, ધ્યાન, યોગાસન વગેરે વિવિધ આધ્યાત્મિક સભર કાર્યક્રમો પણ યોજાયા હતા.
યુનાઇટેડ વર્લ્ડ ટુરિઝમ નેશને કચ્છના આ છેવાડાના ધોરડો ગામને સુવિખ્યાત કર્યું છે દેશ વિદેશની અંદર. ત્યારે શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જિતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજ સંતો ભક્તો સાથે સત્સંગ શિબિર કચ્છ 2024 એનો આયોજન હેઠળ અહીંયા ધોરડોમાં પધાર્યા છે. અને સફેદ રણ આપ જાણો છો એ પ્રમાણે દેશ પ્રદેશની અંદર સુવિખ્યાત છે. ત્યારે રણોત્સવની પણ શરૂઆત થઈ છે 4 મહિના સુધી અને એ દરમિયાન પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજ શ્રી હરિકૃષ્ણ મહારાજ સંતો ભક્તો સાથે સફેદ રણમાં પધાર્યા હતા. સાથે સાથે પૂજા શિબિર, સત્સંગ વિકાસની એ અધ્યાત્મલક્ષી અનેક જ્ઞાન ચર્ચા, ધ્યાન વગેરે અધ્યાત્મસભર કાર્યક્રમોનું આયોજન પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના સાનિધ્યમાં કરવામાં આવ્યું હતું. જય સ્વામિનારાયણ.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો. દીપાવલી તેમજ નૂતન વર્ષાભિનંદન. આવનારું નવું વર્ષ આપ સૌના માટે સુખ, સમૃદ્ધિ, શાંતિ અને દીર્ઘાયુ નીવડે તેવી પ્રાર્થના. Go Gas, Jenny Enterprise, domestic, commercial અને industrial LPG cylinder dealer and distributors. Address: મોટી ભુજપુર, તાલુકો મુન્દ્રા, કચ્છ. સંપર્ક કરો 7673011728.